કેમ છો બાળકો?
મજામાં ટીચર.
ચલો, ગેમ રમવી છે. કયા વિષયની રમવી?
અંગ્રેજી.
અંગ્રેજીની. વાહ ભાઈ વાહ. ચલો, આપણે જો અહીં આપણે ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરીએ અને આપણે, ચલો, ટીક કરો. અંગ્રેજી આવી ગઈ ને? ચલો, બધા જો, ઐશ્વર્યાબેન પેલા રમે છે, જોજો પછી. હા, પછી બીજી, પછી જયેશનો વારો. ચલો, શરૂ કરો બેટા.
બફેલો.
સરસ.
કેમલ.
હમ જોરથી બોલો ને, એટલે બધા છોકરાને સંભળાય.
Cow. Dog. Donkey. Fox. Goat.
સરસ.
Horse.
Horse.
Tiger.
અરે વાહ. ચલો, એક રહ્યું હવે.
લાયન.
કેટલા માર્ક આવ્યા?
દસમાંથી દસ.
ગેમ કમ્પ્લીટ, દસમાંથી દસ, સત્તાવન સેકન્ડમાં. વાહ ભાઈ વાહ, જોરદાર ક્લેપ. ચાલો, હવે જયેશભાઈ આવશે. ચલો, આપણે જયેશભાઈ વારો. જયેશભાઈ કેટલા આવે જોઈએ આપણે. હા ને? ચલો ચલો, શરૂ કરો બેટા.
બફેલો.
હમ દસમાંથી દસ આવવા જોઈએ આપણે. હા ને?
કેમલ.
વાહ ભાઈ વાહ, સરસ, ગુડ. જોઈ રહેજો બધા, હા.
કાઉ.
કાઉ, કાઉ.
ડોગ.
સરસ.
ડોંકી. ફોક્સ.
ફોક્સ એટલે શિયાળ.
ગોટ.
ચલો.
હોર્સ.
હોર્સ કહેવાય. શું કહેવાય એને?
Horse.
Horse, horse એટલે ઘોડો.
ટાઈગર.
ઓ બાપા, જયેશ જેવો જ છે ટાઈગર તો, બાપરે. વાહ ભાઈ વાહ, જોરદાર.
લાયન.
વાહ ભાઈ વાહ. ચલો, કેટલા સાચા પડ્યા?
દસમાંથી દસ.
આ અહીંયા બતાવે જ છે, અહીંયા જો, અહીં બતાવે છે. ચલો, ક્લેપ કરો જોરદાર. વાહ ભાઈ વાહ, જોરદાર. શું કેટા? શું બેટા?
રિદ્ધિભાઈ મારો.
એને એક મિનિટ અને એક સેકન્ડ થઈ અને તારે કેટલી થયેલી?
સત્તાવન.
સત્તાવન સેકન્ડમાં. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, રિદ્ધિબેન આવી જાઓ. ચલો, શરૂ કરો રિદ્ધિબેન.
બફેલો.
હમ ઓય, હસવાનું નહીં બેટા.
કેમલ.
Very good. અને કોઈને શીખવાડવાનું પણ નહીં. હા, એને આપણે પરીક્ષા લઈએ કેટલું આવડે છે.
Cow.
Cow.
Dog.
અરે વાહ.
Donkey. Horse.
Fox કહેવાય, ફોક્સ.
Goat.
ચલો પછી
Horse.
Horse કહેવાય બેટા, હર્સ નહીં.
Horse. Tiger. Lion.
કેટલા સાચા પડ્યા?
દસ દસ.
દસ. ક્લેપ તો કરો પણ મારી દીકરી માટે. અરે વાહ ઢીંગલી. ચલો હવે પાર્થભાઈ આવશે. ચલો ચલો હવે કોણ આવ્યું? પાર્થ. ચલો શરૂ કરો બેટા. અહીંયા અડો, અહીંયા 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 આ બાજુ, એટલે ફરી શરૂ થશે. ચલો શરૂ.
Buffalo.
હમ ધીમે રહે ના.
Camel.
વિરાટ તૈયાર રહે પછી તું, હા ને.
Cow.
Very good.
Dog.
હમ ચલો પછી એ ડોંકી.
Horse. Donkey.
Donkey બોલે ને, હોર્સ બોલે ને, ડોંકી ઉપર ક્લિક કર.
Fox.
Focus, focus એટલે શિયાળ.
Goat.
સાત સાચા પડ્યા.
Horse.
અરે વાહ, આઠ. વાહ ભાઈ વાહ, મારી છોકરી.
હવે હવે ટાઈગર.
હવે તો હાવ હેલું છે. હમ અને લાય પાકું કરી દીધું.
Lion.
એ કાંઈ વાંધો નહીં, ભૂલમાં ને ટીક થઈ ગયું. બોલ્યો સાચું પણ ટીક કઈ કરી દીધું.
દીદી જસ તારે બેન હરખું હરખું નહીં થઈ.
ચલો દરા નવ આવ્યા તો પણ સાચું, એને ભૂલ પડી કે અને આમ આમ કરવા કે ના થડી ગયો ને પાર્થ. કાંઈ વાંધો નહીં બેટા. ચલો તો ક્લેપ કરો ભાઈ પાર્થ માટે. ચલો વિરાજ આવી જાઓ. ચલો હવે વિરાજભાઈ આવે છે. વિરાજભાઈ શરૂ કરો બેટા ગેમને.
Buffalo.
હમ
Camel.
સરસ.
Cow.
સરસ, ધ્યાન રાખજો હો, ધ્યાન વારો બાકી છે.
Dog.
Very good.
Donkey.
Hmm
Fox. Goat. Horse. Tiger.
હમ
Lion.
અરે વાહ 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 વાહ! કેટલી સેકન્ડ થાય? અઠ્ઠાવન સેકન્ડ.
અઠાવન.
વાહ ભાઈ વાહ, બીજો નંબર. વાહ ભાઈ વાહ, અઠ્ઠાવન સેકન્ડમાં દસમાંથી દસ સાચા પડ્યા. ફરી ક્લેપ કરો ભાઈ. વાહ ભાઈ વાહ. ચલો, કોણ આવ્યું? આદિત્યભાઈ આવે છે. ચલો આદિત્યભાઈ, શરૂ કરો. Start again. ચલો.
Buffalo.
હમ
Camel.
હમ બરાબર સમજ એ કરીને પછી જ ક્લિક કરજે, હા ને? વાંચજે પહેલા બરાબર.
Cow.
કાવું નહીં, કાઉ કહેવાય.
Dog.
હમ ચલો, ચાર થયા.
Donkey.
Very good, શાબાશ.
Fox. Goat. Horse. Tiger. Lion.
અરે વાહ, ક્લેપ કરો ભાઈ. ચલો, એ હા, ઓગણસાઠ, ઓગણસાઠ સેકન્ડ અને દસમાંથી દસ.
દસ માંથી દસ.
સરસ. ચલો, હવે કોને આવવું છે સ્વૈચ્છિક?
દીપક કેમ?
ચલો દીપક આવી જાય.
માં તો એક.
ચલો દીપકભાઈ આવ્યા છે હવે.
Buffalo.
હમ ચલો, હવે આવે ઊંટ. ઊંટને શું કહેવાય?
Camel.
Very good. ચલો, પછી ગાયને શું કહેવાય?
Cow.
કાવ. સરસ.
Dog. Donkey.
સરસ.
Horse.
Focus કહેવાય બેટા.
Fox.
હોર્સ કઈ લખેલું છે? ફોક્સ કહેવાય.
Goat. Horse. Tiger.
હમ
Lion.
હમ lion એટલે સિંહ અને ટાઈગર એટલે વાઘ. સરસ. ચલો, ક્લેપ તો કરો મારા દીકરા માટે. ચલો, દસ માંથી દસ અને કેટલી સેકન્ડ થઈ? એક મિનિટ અને એક સેકન્ડ. સરસ હો બેટા, જોરદાર.
એટલે
ચલો, હવે કોણ આવશે? હિમાંશીબેન.
તમારું વધારે.
ચલો, હિમાંશીબેન આવી ગયા છે. ચલો, સ્ટાર્ટ કરો. અહીંથી દબાવવાનું, આ દબાવવાનું. જો, હિમાંશીબેનને કેટલા માર્ક આવે જોઈએ આપણે. તે બે જાતે છે સામે. ચલો, ખુલ જા સીમ સીમ. જો, ખુલી ગયું.
બફેલો.
હમ પછી?
કેમલ.
હમ કેમલ. ચલો, પછી?
કાઉ.
કાવ. સરસ. ચલો, પછી?
ડોગ.
ડોગ. ચલો, પછી? ગધેડો. ગધેડાને શું કહેવાય?
Donkey.
Donkey. ચલો, પછી?
Fox.
Focus. ચલો, પછી?
Goat.
પછી?
Horse.
હમ
Horse.
Horse કહેવાય. શું કહેવાય?
Horse. Tiger.
Tiger.
Lion.
Lion. સરસ. ચલો, તાલી પાડો ભાઈ. વાહ ભાઈ વાહ.
દસ માંથી દસ.
ચલો, એક મિનિટ અને પાંચ સેકન્ડ અને દસમાંથી દસ.
એક મિનિટ ને.
વાહ ભાઈ વાહ, જોરદાર.